રિપોર્ટર જે નામ આપ્યું ઉના મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો જૂનાગઢ કલેક્ટર ઓફિસનો અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે હાજર થવા ગયા ત્યારે એમને એવી વિગત મળી કે આ એપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી ત્યાર પછી એને જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે ઘંટીયા પ્રાચીમાં રહે છે એને પોલીસે જે તે સમયે રાઉન્ડઅપ કરી લીધો એના ઘરનું એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું એની પાસેથી વિગત મળી જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી ત્યાંથી પણ એમની ચૌહાણને અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ જે પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો હતો એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ અપ કરી લીધો છે આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ લોકોને ટ્રેનિંગ આપે છે એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોની બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ ત્રણ લાખ રૂપિયા પહેલા અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ પાંચ લાખ રૂપિયા ભેગા કરતો હતો ત્યાર પછી એ જ રીતે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે એક એ જૂનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એને નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને નવાણુ લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું ટોટલ કેટલા લોકોની સાથે છે તો કે દિશામાં અમને જે લિસ્ટ મળ્યું છે એ એક 22 લોકોનો લિસ્ટ મળ્યું છે જૂનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું અને ઓફિશિયલી એમાં જૂનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે અમને બીજા મળ્યા છે SBI માં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઇન છે ડિફરન્સમાં આર્મીમાં બે લોકોને ક્લાર્કની પોસ્ટ ઉપર નાયકની પોસ્ટ ઉપરના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીન ઓફિસર્સ ની એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું અત્યારે અમે કહી શકીએ કે લગભગ ત્રીસેક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે સર આજે એક મોગજ હોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવ્યું હતું એ કોણ પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને ત્રણેય બધી ખબર હતી આમાંથી એક આરોપી જે જે છે એ ઓલરેડી આર્મીની ભરતી થઈ જામનગર ત્યારે એડમિટ કાર્ડ આધારે એની સામે ગુનો પણ દાખલ થયેલો છે ચારસો સડસઠ અડસઠ આઈપીસી નો અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો આયો બાકી છે આજે કરતો તો સાહેબ રાજ્ય લેવલ નું કાવતરું હોઈ શકે? હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે. આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએસ અધિકારી અને IPS અધિકારીની સિગ્નેચર વાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરી લેવું લાગે છે અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આખું